जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रम।
જય સોમેશ્વર મહાદેવ. અમદાવાદના સીમાડે વિશાલાથી એકદમ નજીક સાબરમતીના કિનારે અને મેઇન રોડથી એક કિલોમીટર દૂર શાંત કુદરતી સૌંદર્ય વચ્ચે જૂની શાહવાડીમાં આશરે એક હજાર વર્ષ પહેલાંનું પૌરાણિક સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ઇતિહાસ કહે છે કે આ મંદિરમાં શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. અહીં આવનાર દરેક શ્રદ્ધાળુઓની, દરેક ભક્તોની મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થાય છે. અહીંયા દર સોમવારે આવેલા તમામ દર્શનાર્થીઓને પ્રસાદમાં ફળાહાર કરાવવામાં આવે છે. મંદિરના પરિસરમાં યજ્ઞશાળા, ભોજનશાળા અને ગૌશાળા પણ આવેલી છે. અને આ ગૌશાળામાં આશરે ચાલીસથી વધુ ગાયોનો વસવાટ પણ છે. તો આ અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે અને મેઇન રોડથી એક કિલોમીટર દૂર આવેલા સોમેશ્વર મહાદેવ મંદિરના દર્શન અવશ્ય કરજો. સોમેશ્વર મહાદેવ તમારા સૌની મનોકામના પૂર્ણ કરે એ જ પ્રાર્થના. જય મહાદેવ.
આ સોમનાથ દાદાનું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલ છે. હજારો વર્ષ પહેલાં અહીં જૂની શાહવાડી ગામ હતું. કંઈક કારણોસર ગામના બીજે વસવાટ કર્યો અને અહીં નદીના કિનારે, સરસ્વતી નદીના કિનારે સ્વયંભૂ દાદા હજારો વર્ષ પહેલાં પ્રગટ થયેલા છે અને સ્વયંભૂ શિવલિંગ છે. અહીં આ મંદિરની અંદર ગામે ગામથી, ગુજરાતથી, મહારાષ્ટ્રથી, રાજસ્થાનથી પોતે નવગ્રહ ગ્રહોની વિધિ કરાવવા માટે કાયમ યજમાનો આવતા હોય છે અને તે તેમના ભૂદેવો પાસે ગ્રહ શાંતિ માટેની વિધિઓ કરાવતા હોય છે. નવચંડી, લઘુરુદ્ર જેવા યાજ્ઞિક ધાર્મિક યજ્ઞો અહીં વારંવાર રોજ થતા હોય છે. અહીં મંદિરની અંદર ગૌશાળા પણ છે. આપણી પાસે ગૌશાળામાં ચાલીસ ગાયો છે. બાર મહિનામાં મંદિર તરફથી બે દિવસ મૃત્યુંજય મહાદેવના આહુતિ આપવામાં આવે છે. સવા લાખ આહુતિ આપવામાં આવે છે. તેમાં બસો ને એકાવન જોડા આપણે બેસાડવામાં આવે છે. સ્વયંભૂ અહીં દાદા દરેકને શ્રદ્ધાપૂર્વક તેની મનોકામના પૂરી કરે છે. આ મંદિર સોમનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા ચાલે છે. સુએજ ફાર્મ ખેડૂત મંડળનું ટ્રસ્ટ દ્વારા આ મંદિરનું વ્યવસ્થા થાય છે અને તેમના પ્રમુખ મનીષભાઈ પટેલ વહીવટ સંભાળે છે. ભોજનશાળા શ્રાવણ મહિનાની અંદર ભંડારા મંદિર દ્વારા થતા હોય છે.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्।
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.